SURAT Althan વિસ્તારમાં શિવ રેસિડેન્સીની પાર્કિંગ દિવાલ પડવા મામલે વિવાન ડેવલપર્સનો રાજલક્ષ્મી પ્રોજેક્ટ્સના ખોદકામને કારણે ઘટના બની હોવાનું SURAT મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ કમિશનર મનીષ ડોક્ટરનો ખુલાસો કર્યો છે. મહાનગરપાલિકાના પ્રાથમિક તપાસ રિપોર્ટ મુજબ શિવ રેસિડેન્સીની આ દુર્ઘટના સંપૂર્ણપણે ડેવલપર્સની બેદરકારીને કારણે સર્જાઈ છે. આ મામલે કડક પગલાં લેતા ડેવલપર્સ, આર્કિટેક્ટ, સ્ટ્રક્ચરલ એન્જિનિયર તેમજ સાઇટ સુપરવાઇઝરના લાયસન્સ રદ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત વિસ્તારના આસિસ્ટન્ટ એન્જિનિયર કેતકીબેન શુક્લા અને નાયબ શહેરી વિકાસ અધિકારી ધર્મેશ પટેલને શોકોઝ નોટિસ પાઠવવામાં આવી છે. મહાનગરપાલિકાએ ડેવલપર્સની બાંધકામની મંજૂરી પણ રદ કરી દીધી છે અને અનિચ્છનીય મુદત સુધી તમામ બાંધકામ કામગીરી બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. માટી ધસી પડવાની ઘટનાને કારણે શિવ રેસિડેન્સીના ચાર બિલ્ડિંગમાં આવેલા કુલ 195 ફ્લેટના પરિવારોને સલામતીના ભાગરૂપે તાત્કાલિક સ્થળાંતર કરવામાં આવ્યા છે. હાલ તમામ પરિવારોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. એસવીએનઆઈટીના એન્જિનિયરો દ્વારા વિસ્તૃત ટેકનિકલ રિપોર્ટ આપવામાં આવશે, ત્યારબાદ જ પરિવારોને ફરીથી તેમના ફ્લેટમાં રહેવાની મંજૂરી આપવામાં આવશે. મહાનગરપાલિકાના જણાવ્યા મુજબ આવનાર એક દિવસમાં તમામ પરિવારો ફરી પોતાના ઘરમાં પરત ફરી શકે તેવા પ્રયાસો ઝડપી ગતિએ ચાલી રહ્યા છે. પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા મહાનગરપાલિકાએ ડેવલપર્સ પાસે રાત દિવસ માટી પુરાણ અને મજબૂતીકરણનું કામ કરાવ્યું છે. ડેવલપર્સના તમામ કર્મચારીઓ તથા મશીનરી સતત રાત દિવસ કામગીરીમાં જોડવામાં આવી છે, જેથી વિસ્તારની સલામતી સુનિશ્ચિત કરી શકાય. મહાનગરપાલિકાએ સ્પષ્ટ કર્યું છે કે શહેરમાં નાગરિકોની સલામતી સાથે કોઈપણ પ્રકારની બેદરકારી સહન કરવામાં નહીં આવે અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.